બીબડિયું બંગલે તને જુએ જોગી દાસી આવો. શું બારવટિયા સાહેબ, કાળા કપડા પહેરીને બારવટિયા ઉજળા કામ કરી જતા હતા. આપણે ઉજળા વાળા ધ્યાન રાખવું જોઈએ, શું કરવું શું નહીં. બારવટિયા હાવ કાળા લુગડા પહેરતા, પણ કોઈ એને બાર પ્રકારના વટ હતા એટલે બારવટિયા કહેવાતા. કોઈની બેન દીકરી સામે આંખથી આંખ મેળવીને વાત ન કરે. કદાચ જોવે બેન આ તે નમસ્કાર કે જય માતાજી કરે, રામ રામ કરે, એટલી ઘડી જોવે, પણ સતત આંખથી આંખ મેળવીને વાત ન કરે, હેઠું જોઈ જાય. એવા બાર પ્રકારના વટ. કોઈ ગરીબ ઉપર ઘા ન કરવો, ગરીબને કોઈ દી લૂંટવો નહીં. કદાચ ગમે એવડો ગુનો કરી નાખ્યો હોય તો હાથ જોડીને ઉપર ઘા ન કરે. તમે કોણ આ આતંકવાદી જે મારી નાખે હાથમાં બંદૂક લઈને એને તમે સુરવીર કહો છો? હું એને મોટામાં મોટા કાયર કહું છું સાહેબ. શું કામે ખબર? સુરવીર એ નથી સાહેબ. સુરવીર મર્દનું બાસકું એને કહેવાય. હગા ભાઈને મારી નાખ્યો હોય, માણસ આપણા હાથમાં આવે, એની પાસે કાંઈ ન હોય, આપણી પાસે બંદૂક હોય અને હાથ જોડીને કે મારી ભૂલ થઈ, પછી એના ઉપર ઘા ન કરી દે, એટલું સહન કરી ગયા ને એને સુરવીર કહેવાય. ખાલી મારી હગે એને સુરવીર ન કહેવાય. હાથમાં હથિયાર આવી ગયા એટલે ગમે એને ઉડાડી દેવા એટલે સુરવીર સાહેબ એ તો ગમે એ કરી શકે. પણ એવી ઘટનાઓ અહીંયા બની છે, કેટલી એ બની છે ને કેટલી એવી વાર્તાઓ છે. એટલે એવા બાર પ્રકારના વટ એને બારવટિયા કહેવાતા હતા સાહેબ. આપણે શીખવા જેવું છે. રાખાઈશ અટાણે જીવદયાની વાતો કરવાવાળા વાતો કરે છે, દુશ્મનો ન થાય ભારત જેવા. રાખાઈશને લાખા ફૂલાણી યુદ્ધ વાંચજો કોક દી. બે દુશ્મનો હામ હામાં લડતા લડતા કપાઈ ગયા. બે દુશ્મનો લડતા લડતા કપાઈ ગયા. વિશ્વમાં ક્યાં આવી વાત હોય તો મને દેખાડજો. પોતે જ હામામાં મરી ગયા, લડતા લડતા કપાઈ ગયા. છેલ્લા શ્વાસ હતા બેયના. હલી હગે એમ હતા ને એકા બીજા. એક આમ પડ્યો તો દુશ્મન, એક આમ મરદાના ઢગલા ઉપર પડ્યા હતા. એમાં સમળિયું પેલા યુદ્ધના મેદાનમાં માંસ ખાવા આવતી એ સમળિયું ઉતરી, સમળીને માણસની આંખ બહુ ભાવે, તો લાખા ફૂલાણીનું મુર્દું આમ પડેલું મુર્દાને ટેકે, પણ છેલ્લા શ્વાસ હતા હજી લાખા ફૂલાણીનો જીવ નહોતો ગયો, આંખો બે ખુલ્લી હતી. હામો દુશ્મન પડ્યો તો રાખાશ એ પડ્યો પડ્યો જોઈ ગયો. હમળી ઉતરી એટલે એને ખબર પડી કે હમળી હમણાં લાખા ફૂલાણીની આંખ કાઢી લે. એને જ માર્યો તો ઓલો છેલ્લો શ્વાસ હતો બેયના. હાલ એટલે લાખા ફૂલાણીની આંખ કે હમળી કાઢી લે હમણાં. હવે લાખા ફૂલાણી હજી જીવે છે, આંખો બે ખુલી છે અને મારો દુશ્મન છે, મને એને માર્યો છે, મેં માર્યો નહીં પડ્યો છે, પણ લડતા હતા ત્યાં સુધી દુશ્મન હતા. હવે હું ભારતનો એક માણસ છું, માનવ છું, ઈ માનવ છે અને આ માનવની નજરે હું ભાળું એમ સમળી એની આંખ કાઢે તો તો મારી જનતાનું દૂધ રાજે, મારાથી આંખ નો કાઢવા દેવાય. સાહેબ પોતે વિચાર કર્યો, હલે હગે એમ નતો એ રાખાઈશ આમ પડ્યો તો એક હાથ હલતો તો ખાલી તરવારનું ભાંગેલું ઠૂઠું પડ્યું હતું, આમ ઉપાડી ફરડા કરતો પોતાના પગની જાંગમાં મારી માંસ કાઢીને ઘા કર્યો એટલે હમળીને ત્યાર માંસ મળે એટલે આંખ નો કાઢે. બીજા હાથમાંથી કાઢ્યું માંસ, વળી ઘા કર્યો, અહીંથી કાઢ્યું, છાતીમાંથી માંસ કાઢ્યું. લાખા ફૂલાણીના છેલ્લા શ્વાસ હતા તો આંખ બંધ થઈ ગઈ, સામે દુશ્મનની શ્વાસ વયા ગયા. દુશ્મનના શ્વાસ વયા ગયા ત્યાં સુધી દુશ્મનની આંખ હમળીને નહોતી કાઢવા દીધી. આવી વાત વિશ્વમાં ક્યાંય બની હોય તો મને દેખાડજો, તો ભારતના વખાણ નહીં કરું પછી.
આ ભારત છે સાહેબ, દુશ્મનો કેવા હોય એ શીખવું હોય તો આવું શીખાય. આ હટાણે તો દુશ્મન નાનું બાળક આવીને ગુજરી જાય, આખું ઘર અહીંયા દુશ્મન હોય તો ઉત્સવ કરે કે મારો દુશ્મન હતો, ભારી કામ છે, તારી ભલી થાય તારી. હવે શું આમાં કરી કરી દીધું સાહેબ. આ જોગીદાસ ખુમાણ અને ભાવનગર ઠાકોર દુશ્મન હતા, પણ દુશ્મનોની વાર્તાઓ માંડવી પડે. એની વાર્તા ઉપર તો ઘણું બોલાય, પણ એ જોગીદાસ ખુમાણ સાહેબ, જોગીદાસ ખુમાણના બાપનું મૃત્યુ થાય અને એનું હરામણું કરવા માટે ભાવનગર ઠાકોર અઢારે પાદરનો ધણી રાજપૂત બેઠો હતો. ભલા માણસ માથે મુંડન કરાવીને બેઠો હતો દુશ્મનના બાપનું હરામણું કરવા. તમે કોક દી વાંચો તો ખરા, આ મૂલ્યો આપણા વયા ગયા છે. ધન કમાવવું બહુ જરૂરી, પણ સંસ્કૃતિ વહી ગઈ, મૂલ્યો વયા ગયા તો શું આપણી પાસે રહેશે? જોગીદાસ ખુમાણ એકવાર સમાધાન થઈ ગયા પછી ભાવનગર ઠાકોરે એને બોલાવ્યા અને એના માનમાં લખ લખનૌથી નાચવા વાળી બોલાવેલી, લખનૌથી નૃત્યાંગનાઓ બોલાવેલી, પ્રોગ્રામ રાખ્યો. નૃત્યાંગનાઓ નૃત્ય કરે છે, એવું એવું નૃત્ય કરે છે. જોગીદાસ ખુમાણ બેઠા છે, ડાયરો બધો બેઠો, ભાવનગર ઠાકોર બેઠા છે. ભાવનગર ઠાકોરને એમ કે જોગીદાસભાઈને અમારે સમાધાન થયું છે, તેની મોજમાં અમે આ પ્રોગ્રામ રાખ્યો. એમાં જોગીદાસ ખુમાણના હાથમાં બેરખો ફરે છે, તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર, હોરી નારાયણ સમરણ ચાલુ છે. એના પાપણના જે પડદા છે એ જાણે ધરતી ખોતરતા એમ હેઠા છે. ભાવનગર ઠાકોરની નજર પડી કે જોગા બાપુ, આપા ભાઈ, આ તમારા માટે મેં મુજરો ગોઠવો છે. આ નૃત્યાંગનાઓ કેવી નાચે છે, તમે રાજી થાઓ એટલે મેં આ ગોઠવું છે, તમે જોતાય નથી. માળા ફેરવીને હેઠું જોયો. જોગીદાસ ખુમાણે કીધું, તમે મહારાજા કેવા હો, તમે બધાને રાજી કરવા આવો પ્રોગ્રામ રાખી અને જોઈ શકો, પણ હું એક કાઠીનો દીકરો કોઈ બેન દીકરીને નાચતી ન જોઈ શકું, એટલે મારાથી ઊંચું હું ન જોઉં. સાહેબ, આ આમાં જવાબદારી આવી છે બધાની. આમાં કાઠીની બહુ જવાબદારી આવે કે આપણે ક્યાં ઊભું રહેવું, ક્યાં બેહવું, ક્યાં હું, મારાથી ન જોવાય. કે પણ આ તો નાચવા વાળ્યું છે. કે નાચવા વાળી છે, પણ એ કોકની બેન હશે અને એ કોકની દીકરી હશે, મારાથી કોઈ દીકરીને નાચતી ન જોઈ શકાય. આ બારવટિયા હોવા છતાં, એટલે એના માટે કહેવું પડે કે તું ટીંબે જુનાણા તને ને જેદી ફળ હળિયો ફોજે તેથી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. એના માટે દુઆ લાખવા પડે. સંવંત અઢારસો પંચોતેરે ફર હરિયા ફરંગાણ તેથી ધર હોરઠ જોગો ધણી અન ખોભળ તલ ખુમાણ. આવું આપણું સાહિત્ય છે. પણ કહેવાનો અર્થ મારો નથી ખબર નહીં, અધૂરિયા જ આવું કરે છે. બાકી મહારાણા પ્રતાપનો સેનાપતિ હાકેમ ખાં સુરી મુસલમાન હતો, રાણા પ્રતાપ માટે એને માથું આપેલું, એ બહુ ઓછાને ખબર છે. આવું તો કેટલું છે. અને એટલે જ મને એકવાર મારો પ્રોગ્રામ હતો જુનાગઢમાં, કોર્ટમાં બનેલી ઘટના, કોર્ટમાં મારો પ્રોગ્રામ અને ધ્વજવંદન કર્યા પછી પંદરમી ઓગસ્ટ, માને તો પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરી હોય ને તો હું કઈ વિશેષ ન લાગે, સારી આપણે રાજી બહુ થઈ, પણ હું મને કાયમના માટે બધું યાદ જ કરતો, હું આવી જ વાતો કરું તો મારા માટે મા ભારત માતા કી જય પંદરમી ઓગસ્ટ કાયમ જ છે એમ, કે છવ્વીસમી જાન્યુઆરી કાયમ જ છે આપણા માટે. એટલે પંદરમી ઓગસ્ટનો ધ્વજવંદન કર્યા પછીનો પ્રોગ્રામ જજ સાહેબ ને વકીલો પોલીસ ને એવી રીતનો પ્રોગ્રામ ગોઠવો. એમાં મહારાણા પ્રતાપની મેં વાર્તા માંડી, દોઢ કલાકનો મારો પ્રોગ્રામ. વાત કરતા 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 મહારાણા પ્રતાપ યુદ્ધના મેદાનમાં વચ્ચે આવ્યો ભાઈ, અને ચેતકને ઈશારત કરી, ચેતક ચેતક તારા ડાબલામાં હિન્દુ પાતશાહી છે, ચેતક તારા ડાબલામાં ભારતની આન બાનની શાન છે. અને ચેતક કાનહોરી અવળાહવરી કરી નાખી, ધણે નાટી ધાણા નાના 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 કરી દે અને કીધું, રાણા તું મારી પીઠ ઉપર બેઠો એટલે મારું જીવન સાફલ્ય થઈ ચૂક્યું છે, રાણા બીજું આવે નહીં, મેરુ પર્વત પહાડ આડો આવતો હોય તો કૂદી જાઓ. અને આવ્યો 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 આવ્યો, મારો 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 મારો, હાથી વગરની હુંડું, હુંડું વગરના હાથી, ધડ વગરના માથા, માથા વગરના ધડ, મારો મારો, બાકા ઝીક બાકા ઝીક બોલવા મંડાણી, લોહીના ફુવારા માંડ્યા ઉડવા, મારો મારો થવા માંડ્યો. આવી મેં વાર્તા કરીને વાતાવરણ એવું થઈ ગયું, જજથી નો રહેવાનું. હકીકતમાં જજથી નો રહેવાનું. એને ધીરે દઈને ચીઠી લખીને મને મોકલી, એ કે ગઢવીને કયો આ વાત પૂરી ન કરે. મેં કીધું હું એ છે વળી, નીચે લખ્યું તો આવી વાત ન કરાય, કોમવાદ થઈ જાય તો એકચ્યુઅલી મારી નોકરીનું શું, કે આમાં તરવારી ઉપડી જાય તો મારે ક્યાં જવું, જજથી નો રહેવાનું. અને મને કહેવામાં આવ્યું, ચીઠી આવી કે આ વાત પૂરી તો કરતા જ નહીં રાણા પ્રતાપની. પછી મેં ન્યા કીધું, એ તમને કહું નડિયાદમાં, મેં કીધું વાત હાચી હાસી હાચી છે જજ સાહેબની, બેન હતા, નામે છે, ક્યારેક ઘણી વાર કીધું છે ને ક્યારેક પાછું દેહ નહીં રહેતે. મેં કીધું વાત હાચી છે જજ સાહેબની, વાતાવરણ એવું થઈ ગયું તમને એમ લાગતું હશે, પણ મેં કીધું અત્યારે મારો રાણો યુદ્ધના મેદાનમાં વચ્ચે છે, ચારે બાજુથી દુશ્મનોએ ઘેર્યો છે, બહલોલ ખાને હથિયાર ઉગામી લીધું છે. હવે મેં કીધું રાણા પ્રતાપની પાસે હું બહલોલ ખાનને ન મરાવું તો બહલોલ ખાન મારા રાણાને લગાડી દે અને હું ચારણ તરીકે સહન ન કરી શકું, એટલે એને મારી ઈ મારાથી સહન ન થાય, એટલે રાણા પ્રતાપ બહલોલ ખાનને મારે પછી જ મારી વાત પૂરી થાય. મેં કીધું. અને બહલોલ ખાનને ઊંધે કાંધ નાખો ભાઈ મારા રાણા એવો જજની સામે ત્રણસો બે નાખો ઊંધે કાંધ બહલોલ ખાનને. શું કામે એ કુબોલ બોલ્યો હતો, એને દેશને તોડવાની વાત કરી હતી, કાટતે રહો આતે હુએ કાફિલ હિન્દુ કુત્તે કો, આવો શબ્દ બોલ્યો હતો. અને જે દેશને તોડવાની વાત કરે એને મારો રાણો જીવવા ન દે. પણ પછી મેં કીધું ઈ તમને કહું, પછી મેં કીધું જજ સાહેબને ખબર હોય કે નહીં મને ખબર નહીં, પણ કોકદી રાણાને વાંચ્યો એની સેનામાં કેટલા મુસલમાન હતા, કોકદી શિવાજીને વાંચજો એની સેનામાં કેટલા મુસલમાન હતા, ટીપુ સુલતાનને વાંચજો એની સેનામાં કેટલા રાજપૂતો હતા, હિન્દુ હતા.
આ બધાય છે ને ગરાહાટુ યુગોથી ધીંગાણા થતા આવે. આટલો બધો કોમવાદ હતો નહીં, આ તો હુડતાલી પછી આવ્યો છે, જે ખરેખર આવ્યો છે એ તો. હું ઝાંસીની રાણીને યાદ કરું છું તો બેગમ હજરત મહલને યાદ કરું છું. અવધની બાદશાહની પત્ની હતી મહારાણી અવધની. બાદશાહને અંગ્રેજોએ મારી નાખ્યો અને ઝાંસીની રાણી જેમ લડતા હતા એમ અંગ્રેજોને સામે આ બેગમ હજરત મહલ લડી હતી, મુસલમાનની દીકરી. અને છેલ્લે અંગ્રેજોને નો નમવું પડે એટલે એનું રાજ આંચકી લીધું ને અંગ્રેજોએ. તો એ અવધની મહારાણી મુસલમાનની દીકરી આપણો દેશ છોડી દીધો, અંગ્રેજને નમવું નથી, હતાઈને વહી ગઈ નેપાળમાં. આજે કાઠમંડુની પાસે એ બેગમ હજરત મહલની મજાર છે. હું એને વંદન કરું છું. હું જ્ઞાતિવાદનો માણસ નથી સાહેબ. હું ભગતસિંહને યાદ કરું તો અશફાકુલ્લા ખાનને યાદ કરું છું. તમે વિચાર તો કરો, એક બાજુ રામપ્રસાદ બિસ્મિલ તો એક બાજુ અશફાકુલ્લા ખાન ભારત માતાની જય બોલતો હતો. અને એમ કે એને કહેવામાં આવ્યું હતું, આ અંગ્રેજોના તળિયા ચાટવા વાળાએ જઈને કીધું હતું કે ભારત આઝાદ થઈ જશે ને તો હિન્દુ રાષ્ટ્ર બની જશે, તો તને શું મળવાનું અશફાકુલ્લા ખાન, તું તો મુસલમાનનો દીકરો છો. એક કામ કર, કાકોરી કાંડમાં કેટલા જણા ટ્રેન લૂંટવામાં હતા એટલું ખાલી કહી દે એટલે તને ઇનામ મેળવી દે, તને ઇનામ મેળવી દઈ અને આને બધાને ફાંસીએ ચડાવી દઈ, અને હું મુસલમાન છું, તું મુસલમાન છો, એવો એક જણો કહેવા ગયો હતો. અને એ ઝાડ મોઢા ઉપર આમ હાથ કાઢીને થપાટ મારીને કીધું તું કે તને ખબર ન પડે માં ભારતી શું છે, ભલા માણસ નીકળી જા, મારા આડા જેલના હળિયા છે, નકર પેલો વારો અંગ્રેજોની પેલા તારો હાય, જા ગદ્દાર, એમ કહીને ધક્કો મારીને થપાટ મારી દીધી. એ અશફાકુલ્લા ખાન મરી ગયો ત્યાં સુધી ભારત માતાની જે બોલતો હતો એને આપણે વંદન કરી છે. ફાંસીએ સડી ગયો તો ભલા માણસ એ મુસલમાનનો દીકરો હતો. સાહેબ, આવું બધું જોવું પડશે આપણે. આ દીવાહળીઓ જે મૂકે છે ને એને તો હવે આપણે સરકારને જ વિનંતી, કારણ કે આપણી પાસે તો હવે કાંઈ છે નહીં. નકર મને ઘડીક કોક દીક તો એમ થાય કે ઝપટું બોલાવી દે, પણ આપણે સંવિધાનને પાસે માનવું જોઈએ આપણું, એટલે આપણે ઝપટું બોલે બોલવામાં બોલાવી બરોબર છે. કે અહીંયા રહીને હક થાય એનું તો ઓલો મણિશંકર અય્યર હમણાં કહેતો હતો એ કે મુઝે પાકિસ્તાન में बहुत प्यार मिलता है, यहाँ मुझे नहीं इतने प्यार नहीं मिलता. પાકિસ્તાન ભેળી નો થાય, અહીંયા હું ડાયટો છે તારે, તું રૂપિયા વાળો હોય તો તારા ઘરનો. એને કહી છે જે કાંઈ એવું નથી કાંઈ જે આવું કરે. હવે આ કોક કે ઘણા એમ કે ગઢવી તમે આ ડાયરો છે કે આ શું આવું શું કરો, પણ હવે અમારે અંદરથી ધક્કા મારે એનું શું કરવું, એટલે આવું બોલાઈ જાય.